દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે આ ખેડૂત નોંધણી મોબાઈલથી કેવી રીતે કરવી એની સંપૂર્ણ લાઈવ પ્રોસેસ વીડિયો દ્વારા માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશનને લગતી તમામ વિગતો ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને મોકલવાનું, શેર કરવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ખેડૂત નોંધણી ઘરે બેઠા મોબાઈલથી કરવા માટે આપ સૌએ પોતાના જમીનની સર્વે નંબરની વિગતો, એટલે કે જેટલા સર્વે નંબર જે તે ખેડૂતના નામે હોય એ તમામ સર્વે નંબરની વિગત ઉપરાંત એ ખેડૂતનું આધાર કાર્ડ અને આધાર કાર્ડમાં લિંક હોય એ મોબાઈલ નંબર પોતાની પાસે રાખવાનો રહેશે. હવે આપણે આ ખેડૂત નોંધણીની લાઈવ પ્રોસેસ જોઈએ તો આપ સૌએ પોતાના મોબાઈલમાં ગૂગલ ક્રોમ, મોઝિલા ફાયરફોક્સ જે કંઈ પણ સર્ચ એન્જિન હોય એમાં ઓનલાઈન સર્ચ કરવાનું છે ગુજરાત Farmer registry. આટલું સર્ચ કરવાનું છે. દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે હાલમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ વગેરે રાજ્યોમાં આ ખેડૂત નોંધણી ચાલુ છે, એટલે આપ સૌએ બીજા રાજ્યમાં નોંધણી ન થઈ જાય એના માટે ધ્યાન રાખવું. એટલે આ ગુજરાત Farmer registry ઉપર ક્લિક કરવું. ઉપરાંત આ રજિસ્ટ્રેશનની લિંક આપ સૌને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એ લિંક દ્વારા જ રજિસ્ટ્રેશન કરવું. એટલે અહીં આગળ જોવા મળશે ગુજરાત Farmer registry, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રેશનનું હોમ પેજ આવી જશે, જેમાં અહીંયા આગળ આપણે ઓફિશિયલ અને ફાર્મર, તો અહીંયા આગળ આપણે ફાર્મર ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ નીચે એક ઓપ્શન જોવા મળશે ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આપણે જે તે ખેડૂતનું રજિસ્ટ્રેશન કરવાનું હોય એમનો આધાર કાર્ડ નંબર માગવામાં આવશે. તો આપણે અહીંયા આગળ બાર આંકડાનો આધાર કાર્ડ નંબર લખવાનો છે. આધાર કાર્ડ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો નીચે સબમિટ ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે દર્શક મિત્રો આધાર કાર્ડમાં જે લિંક હોય એ મોબાઈલમાં ઓટીપી જશે, એ ઓટીપી આપ સૌ અહીંયા આગળ લખવાનો છે. છ આંકડાનો ઓટીપી આપ સૌ ખેડૂત ભાઈ અહીંયા આગળ લખવાનો છે. ત્યારબાદ નીચે વેરીફાઈ ઉપર ક્લિક કરવું. તમારી કેવાયસીની ડિટેલ અહીંયા આગળ જોવા મળશે. અહીંયા આગળ નીચે આપણે જવાનું છે, તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે દસ આંકડાનો. દસ આંકડાનો મોબાઈલ નંબર લખ્યા બાદ વેરિફિકેશન પેન્ડિંગ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર હોય એમાં એક છ આંકડાનો ઓટીપી આવ્યો છે. છ આંકડાનો ઓટીપી લખ્યા બાદ દર્શક મિત્રો અહીંયા આગળ નીચે વેરીફાઈ ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો ત્યારે તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયો છે અને નીચે અહીંયા આગળ સેટ પાસવર્ડ એવું પૂછવામાં આવશે, એટલે અહીંયા આગળ આપ સૌએ એક પાસવર્ડ સેટ કરવાનો છે. પાસવર્ડ દર્શક મિત્રો એ રીતનો રાખવો, દાખલા તરીકે કોઈ ખેડૂતનું નામ ખોડાભાઈ છે તો એમને પોતાના નામનો અંગ્રેજીમાં અક્ષર કેપિટલમાં રાખી આગળના અક્ષર સ્મોલમાં રાખી એટ the rate પછી ત્રણ ચાર આંકડા તમને જે પસંદ હોય એ લખી નાખવાના. દાખલા તરીકે ખોડાભાઈ એટ the rate અગિયાર બાવીસ, એમાં કે કેપિટલ રાખવાનો. એ જ રીતે કન્ફર્મ પાસવર્ડ એટલે નીચે એનો એ પાસવર્ડ તમારે લખવાનો છે, આપણે જે તમે સેટ કર્યો હોય એ પાસવર્ડ. પાસવર્ડ લખ્યા બાદ દર્શક મિત્રો અહીં આગળ નીચે ક્રિએટ my account એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં આગળ તમારું એકાઉન્ટ સક્સેસફુલી એક્ટિવેટ એટલે ચાલુ થઈ ગયું છે. હવે તમે રજીસ્ટર કરી શકો છો. તો ઓકે ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ પાછું હોમ પેજ આવી જશે. અહીંયા આગળ આપણે જે મોબાઈલ નંબર લખવાનો છે, ત્યારબાદ અહીંયા આગળ આપણે જે પાસવર્ડ સેટ કર્યો હતો હમણાં થોડી વાર પહેલાં એ પાસવર્ડ આપ લખવાનો છે. પાસવર્ડ લખ્યા બાદ દર્શક મિત્રો અહીંયા આગળ જે કેપ્ચા કોડ ઉપર મુજબનો દેખાડવામાં આવે એ મુજબનો કેપ્ચા કોડ આપ સૌએ લખવાનો છે. નંબર હોય, નાની મોટી એબીસીડી જે કંઈ પણ હોય એ મુજબ. ત્યારબાદ નીચે લોગિન ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો ત્યારબાદ અહીંયા આગળ દર્શક મિત્રો આપની વિગત જોવા મળશે અને નીચે જવાનું છે રજિસ્ટર એઝ ફાર્મર, એના ઉપર ક્લિક કરવું. તો નો ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ આપણે જે ફરજિયાત છે એ જ આપણે લખીશું. એટલે અહીંયા આગળ નીચે આપ સૌએ જવાનું છે. અહીંયા આગળ આપની કાસ્ટ કેટેગરી એટલે તમારી જાતિ પૂછવામાં આવશે, એસટી, એસસી, ઓબીસી, જનરલ, તમારે જે જાતિ હોય એ જાતિ આપ સૌએ લખવાની છે. ત્યારબાદ લેન્ડ ઓનરશીપ ડિટેલ્સ, એમાં આપ સૌએ ઓનર ઉપર ક્લિક કરવું. ત્યારબાદ ઓક્યુપેશનલ ડિટેલ્સ, એમાં એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ ફાર્મર, એના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો ફેચ લેન્ડ ડિટેલ્સ, એમાં આપ સૌએ તમારા જિલ્લા, તાલુકા, ગામમાં જમીન હોય એ પસંદ કરવાનું છે. અહીંયા આગળ તમારા જે જિલ્લામાં જમીન હોય એ જિલ્લો પસંદ કરવાનો છે. એ જિલ્લામાં જે તાલુકામાં તમારી જમીન હોય એ તાલુકો તમારે અહીંયા આગળ પસંદ કરવાનો છે. એ તાલુકાના જે ગામમાં તમારી જમીન હોય એ ગામની જમીન અહીંયા આગળ તમારે પસંદ કરવાની છે. ત્યારબાદ દર્શક મિત્રો અહીંયા આગળ તમારા જમીનનો જે સર્વે નંબર છે એ સર્વે નંબર આપ સૌએ લખવાનો છે. સર્વે નંબર લખ્યા બાદ સબમિટ ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરશો ત્યારબાદ દર્શક મિત્રો એ સર્વે નંબરમાં જેટલા ખાતેદાર હોય એ તમામના નામ જોવા મળશે. એમાં તમારું જે નામ હોય એ નામ ઉપર આપ સૌએ ક્લિક કરવાનું છે. નામ ઉપર આપણે ક્લિક કરીએ ત્યારબાદ દર્શક મિત્રો એ ખેડૂતના નામે જેટલા સર્વે નંબર હોય એ તમામ નીચે જોવા મળશે. અહીંયા આગળ આ ખેડૂતના નામે એક સર્વે નંબર છે તો એક જોવા મળશે, એના નામે બીજા બે ત્રણ સર્વે નંબર હોય તો નીચે બીજા બે ત્રણ સર્વે નંબર સાથે જોવા મળશે. તો અહીંયા આગળ આ સર્વે નંબરમાં આ ખાનામાં ક્લિક કરવું, ત્યારબાદ નીચે સબમિટ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો આપણે અગાઉ કહ્યું એ મુજબ તમામ સર્વે નંબરની વિગત જોવા મળશે અને તમામ પસંદ કરવા. જો એ રીતે ના આવે તો આપ સૌએ ફરીથી અહીંયા આગળ જિલ્લો, તાલુકો, ગામ પસંદ કરીને નીચે સર્વે નંબર સર્ચ કરીને બીજો સર્વે નંબર સર્ચ કરીને એમાં આપનું નામ સિલેક્ટ કરીને નીચે સબમિટ ઉપર ક્લિક કરવું. આપ સૌને એક વાત જણાવી દઈએ કે જો આપની જમીન એક કરતાં વધારે ગામ, તાલુકા કે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ હોય તો અત્યારે એક જ ગામની જમીન આપ સૌ એડ કરી શકશો. એક ગામની જમીનમાં આપ સૌ એડ કરી એમાં એપ્રુવલ મળે પછી જ આપ સૌ બીજા ગામની જમીન તમારા આઈડીમાં એડ કરી શકો. વેરીફાઈ ઓલ લેન્ડ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ ઓટોમેટિક ટીક જોવા મળશે અને આપના સર્વે નંબરની તમામ વિગત આવી જશે. ત્યારબાદ દર્શક મિત્રો, અહીંયા આગળ નીચે આપણે હવે ડિપાર્ટમેન્ટલ એપ્રુવલ એમાં રેવન્યુ ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ નીચે ફાર્મર કોન્સેપ્ટમાં અહીંયા આગળ ક્લિક કરવું. ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરવું. સેવ ઉપર ક્લિક કરશો ત્યારબાદ દર્શક મિત્રો, પ્રોસેસ ટુ ઈ સાઇન લખેલો આવશે, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, એટલે અહીંયા આગળ પાછો આપણે જે ખેડૂતનું તમે રજીસ્ટ્રેશન કરો છો એનો આધાર કાર્ડ નંબર માગવામાં આવશે. આધાર કાર્ડ નંબર બાર આંકડાનો લખીએ. ત્યારબાદ ગેટ ઓટીપી એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ એટલે છ આંકડાનો ઓટીપી આપ જે તે ખેડૂતના મોબાઈલમાં આવ્યો હશે એ મોબાઈલનો ઓટીપી આપ સૌએ લખવાનો છે. ઓટીપી લખ્યા બાદ નીચેના ખાનામાં ક્લિક કરી નીચે સબમિટ ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આગળ આપનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને ફાર્મર એનરોલમેન્ટ આઈડી પણ લખેલું આવી જશે અને આપ સૌના મોબાઈલમાં પણ એક મેસેજ આવી જશે. ફાર્મર એનરોલમેન્ટ આઈડી નંબર આપના મોબાઈલમાં મેસેજમાં આવી જશે. ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌ અહીંયા આગળ તમારી વિગત જોઈ શકો છો અને ડાઉનલોડ પીડીએફ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ પીડીએફમાં જે તે ખેડૂતનું તમે રજીસ્ટ્રેશન કર્યું છે એની વિગત જોવા મળશે અને આ પીડીએફ તમે સેવ કરી ફોનમાં રાખી શકો છો. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી રજીસ્ટ્રેશન કરી શકો છો. આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું.